આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા દસ વર્ષમાં લગભગ જેટલી સરકારી સ્કૂલો બંધ કરી આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં સરકારી સ્કૂલોમાં કોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી દે છે બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે પચાસ થી લઈને એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે શાળાઓ નથી વર્ગખંડો નથી ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે અને બીજી તરફ સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ ટેસ્ટની પરીક્ષા પાસ કરી છે તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે આ સાહીઠ હજાર શિક્ષકોને તાબડતોબ ચોવીસ કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો તો લાખ શિક્ષકો તો નથી ભરવા આ ટેટ ટાટ પાસ કરનારા સાહીઠ હજાર શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી એમાંથી દસ હજાર લોકોને લેવાના હતા એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રીઓ નેતાઓની પોતાની ખાલગી શાળા કોલેજ ચાલે છે એટલે શિક્ષણને ડુબાડી દીધું છે શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો જે ગુજરાતનું ભવિષ્ય છે એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ સાહીઠ હજાર જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો તો સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે છે